સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ્લે રૂ 35,31,000 ટ્રાન્સફર કરાવી ફરિયાદીશ્રીને નફો કે ભરેલ રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડતી Surat શહેર સાયબર crime સેલ.
મહેરબાન police કમિશનર શ્રી Surat શહેર, સંયુક્ત police કમિશનર શ્રી crime તથા નાયબ police કમિશનર શ્રી crime બ્રાન્ચનાઓ દ્વારા Surat શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવેલ તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. તે અનુસંધાને સાયબર crime police સ્ટેશનની અંદર ચાલુ વર્ષે 54 નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં Surat શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો, જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી લિંક મોકલી અને આઈપીઓમાં અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓને નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને એમની સાથે એમના બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન સાયબર crime police સ્ટેશનમાં થયા બાદ સાયબર crime પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ 2 આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું commission લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ uttar-pradesh ના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ commission લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું. એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ police સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.